અંકલેશ્વરના બાબરનાથ ચાલમાં ડ્રગ્સ સપ્લાય કરનાર સુરતનો પેડલરને ભરૂચ એસઓજી પોલીસે ઝડપી પાડી જેલ ભેગા કર્યા હતા. એસઓજી પોલીસે છવ્વીસ ઓગસ્ટના રોજ બાબરનાથની ચાલીમાંથી ત્રણ ઇસમને ઓગણએંસી હજારનો એમડી ડ્રગ્સ મળી બાર પોઈન્ટ ઝીરો ચાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરતના પેડલર અને સંડોવણી સામે આવતા તેની ધરપકડ કરી હતી. ઝડપાયેલા ઈસમ સામે સુરત ખાતે પણ નાર્કોટિક્સના ગુના નોંધાયેલા છે, ત્યારે રીઢા ગુનેગાર ડ્રગ્સ ક્યાંથી લાવ્યો તે અંગે પોલીસ રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી. ગત છવ્વીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરૂચ એસઓજીએ બાબરનાથના ચાલ પાસે એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ ઈસમને ઝડપી પાડ્યા હતા. ઓગણએંસી હજાર ચારસો કિંમતનું એક ડી ડ્રગ્સ, ત્રણ મોબાઈલ ફોન અને એક કાર મળી કુલ કિંમત રૂપિયા બાર પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. યુવાધનને લલચાવવા માટે છૂટકમાં એમડી ડ્રગ્સનું વેચાણ કરતા હોવાનો ઘટસ્ફોટ થયો હતો. ઝડપાયેલા આરોપીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા સુરતના ઇમરાન સલીમ સૈયદની સંડોવણી સામે આવી હતી, જે ધરપકડથી બચવા અલગ અલગ જગ્યા બદલી રહ્યો હતો. એસઓજી પોલીસ સુરત રામપુરા ખાતે આવેલા મદીના એપાર્ટમેન્ટ ચોથા માળે રહેતા ઇમરાન સલીમ સૈયદ ઘરે હાજર હોવાની બાતમી આધારે એસઓજીની ટીમ દ્વારા તેના ઘરે સર્ચ ઓપરેશન કરતા ઇમરાન સૈયદ ઘરમાં આબાદ ઝડપાઈ ગયો હતો. પોલીસે તેની ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી. ઝડપાયેલા આરોપી સુરત પોલીસ ડ્રગ્સના ગુનામાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે.